પાટણ જિલ્લા વિવિધલક્ષી વિકાસ મંડળ તુરી સમાજનો આજનો મંડળ દ્વારા તેજસ્વી તાલા સન્માન સમારોહ અને નિવૃત્ત કર્મચારી અને નવા નિમણૂક પામેલ નોકરીદાતાઓનો આજે સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો પાટણ જિલ્લા વતી. તેની અંદર એકાવન જેટલા લોકોએ આ અલગ અલગ વિભાગોમાં પોતાની આગવી પ્રતિભાવો મેળવેલ નવા કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓએ પ્રતિભાવો મેળવેલ લોકોનું સન્માન સન્માનપત્ર અને પુષ્પગુચ્છ આપી તેમનું ચાંદીના સિક્કાથી સન્માન કરવામાં આવ્યું હતું. અને આજના કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ દ્વારા શિક્ષણ ઉપર ભાર મૂકવાની વાત કરી હતી, ત્યારે મારે પણ એક સંસ્થાના વડા તરીકે, લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થાના વડા તરીકે પણ એક આપના barot ratna ચેનલના માધ્યમથી કહેવાનું છે કે કે સમાજની અંદર જો શિક્ષણની જરૂરિયાત હોય તો સમાજના લોકોએ એકબીજાનો ગભો મિલાવી અને જે પણ આપણા સમાજના ગામમાં જે પણ બાળકો ભણતા હોય તેમને પણ સાત્વિક માર્ગદર્શન મળી રહે અને એમને સાથ સહકાર આપી અને શિક્ષણમાં વધુને વધુ મજબૂત બને. કેમ કે આપણી સમાજની અમારા સર્વે મુજબ દીકરીઓ વધારે પડતા ભણતા અભ્યાસમાં આવે છે, પણ દીકરાઓનું ભણતર બહુ જ ઓછું પ્રમાણ છે. અલગ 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 વ્યવસાયો સાથે દીકરાઓ જોડાઈ જાય છે, પણ દીકરીઓ આજના દિવસમાં ગુજરાતમાંથી સૌથી વધારે બહાર ફોરેનમાં જઈ હોય તો તુરી બારોટ સમાજની દીકરીઓ વધારે જાય છે. છોકરાઓ કરતી દીકરીઓનું પ્રમાણ વધારે છે. તો ખરેખર દીકરીઓ તો ભણે જ છે, પણ સાથે સાથે દીકરાઓને પણ જરૂરી છે કે દીકરાઓને પણ શિક્ષણ તરફ વાળે. વાલીઓને પણ કહેવાનું છે કે આપણા બાળકો જો શિક્ષણમાં આગળ વધશે તો એના લાયક પણ દીકરા દીકરીઓના સગપણ વખતે પણ તમને એમ કે મદદરૂપ બનશે કે શિક્ષણ વગર સમાજનો ઉદ્ધાર નથી. એટલે મારું તો એક જ વાત થયું કે શિક્ષણ જરૂરી છે, તો આપણે બધા સાથે મળી ગભો ગભો મિલાવી તમામ ટ્રસ્ટો મંડળો એકત્ર થઈ અને શિક્ષણ ઉપર ભાર મૂકીને આવનાર સમયમાં શિક્ષણના કાર્યક્રમો સમાજમાં વધુ બને અને શિક્ષણને આગળ વધે તેવી મારી શુભેચ્છા છે.